iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના લીમખેડા તાલુકામાં આવેલ સક્ષમ આંગણવાડી કેન્દ્રની ગાંધીનગરથી આવેલ મહિલા અને બાળ વિકાસની ટીમે મુલાકાત લીધી. મળતી માહિતી મુજબ DAHOD જિલ્લાના લીમખેડા તાલુકાના આવેલ હાથીધરા દુધિયા સક્ષમ આંગણવાડી કેન્દ્રોની ગાંધીનગરથી આવેલ મહિલા અને બાળ વિકાસ વિભાગની ટીમે મુલાકાત લીધી, જેમાં જિલ્લા પ્રોગ્રામ ઓફિસર સુશ્રી ઈરાબેન ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. આ મુલાકાતમાં પ્રોગ્રામ ઓફિસર શ્રી આંગણવાડી કેન્દ્રોની આસપાસ રહેલ જગ્યા તેમજ ધાબા ઉપર કે ગેલેરી અને પાર્કિંગ જેવી વધારાની જગ્યાઓમાં ઘર આંગણે શાકભાજીનું વાવેતર કઈ રીતે કરવું તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ સાથે તેમણે જણાવ્યું કે બાળકોના પોષણમાં કિચન ગાર્ડન દ્વારા ઉગાડવામાં આવેલ શાકભાજી અને ફળોનું સગર્ભા અને ધાત્રી માતાઓમાં વિતરણ કરવામાં આવે છે. ગાંધીનગરથી આવેલ ટીમે આંગણવાડી કેન્દ્રો ઉપર રેઇન વોટર હાર્વેસ્ટિંગ, પીવાના પાણીની શુદ્ધિકરણની મુલાકાત લઈ અને જરૂરી સૂચનો કર્યા હતા. આ વેળાએ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર સુશ્રી ઈરાબેન ચૌહાણ, સીડીપીઓ સહિત મુખ્ય સેવિકા બહેન, આંગણવાડી કાર્યકર બહેન, તેડાગર બહેન ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.